રાષ્ટ્રીય સેવા યોજનાના ઉપક્રમે વિશ્વ યોગ દિવસના અનુસંધાને નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. યોગ નિદર્શન કરવામાં આવશે. મહારાજા કૃષ્ણકુમાર સિંહજી ભાવનગર યુનિવર્સિટી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરના રાષ્ટ્રીય સેવા યોજનાના યુનિટ દ્વારા વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. યુનો દ્વારા 21 જૂનને વિશ્વ યોગ દિવસ ઉજવવાનું નક્કી કરવામાં આવ્યું છે. યોગ એ ભારતીય સંસ્કૃતિની પરંપરા છે. પ્રાચીન કાળથી યોગ પરંપરા એ ભારતીય સંસ્કૃતિનું અંગ છે. ઋષિમુનિઓએ આ યોગ પરંપરાને જીવંત રાખી છે. આજના આ આધુનિક સમયમાં પણ યોગથી અનેક જટિલ રોગનું નિરાકરણ લાવી શકાય છે. કોરોનાના કપરા સમયમાં પણ નિયમિત યોગ અને પ્રાણાયામ કરતા વ્યક્તિઓને કોરોનાની અસર જોવા મળી ન હતી. આથી યોગ એ આપણી સંસ્કૃતિની ધરોહર છે. આથી જ યુનો દ્વારા આ પરંપરાને સ્વીકારીને 21 જૂનને વિશ્વ યોગ દિવસ તરીકે ઉજવવાનું જાહેર કરવામાં આવ્યું છે. ભારતીય સંસ્કૃતિ એ પ્રાચીન સંસ્કૃતિ છે. યોગ પરંપરા એ ભારતીય સંસ્કૃતિનું મૂળ છે, પરંતુ સમયાંતરે આપણે આપણી આ મૂળ પરંપરાને ભૂલી ગયા છીએ. આજે વિશ્વએ પણ આપણી આ પરંપરાને સ્વીકારી છે. નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં યોગ નિષ્ણાત શ્રી એન.કે. જાડેજા સાહેબ વિશેષ ઉપસ્થિત રહેશે. નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગર ખાતે રાષ્ટ્રીય સેવા યોજનાના ઉપક્રમે વિશ્વ યોગ દિવસની ઉજવણીના અનુસંધાને તારીખ 20/6/2024ને ગુરુવારે વિશ્વ યોગ દિવસની ઉજવણી કરવામાં આવશે. આ કાર્યક્રમમાં યોગ પરંપરા વિશે વિદ્યાર્થિનીઓને માર્ગદર્શન આપ્યા બાદ સામૂહિક યોગના આસનો કરાવવામાં આવશે. Reporter Harsh Raval, Bhavnagar.
Good morning. હું ડૉક્ટર દર્શના ભટ્ટ, નંદકુંવરબા મહિલા કોલેજ ડીએનવાયએસ ડિપાર્ટમેન્ટ પ્રિન્સિપલ. મહારાજા કૃષ્ણકુમારજી સિંહજી સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજમાં આજે યોગ દિવસની ઉજવણીનો કાર્યક્રમ યોજવામાં આવ્યો હતો, જેના અંદર એન.કે. જાડેજા સાહેબે અધ્યક્ષ પદે કરવામાં આવ્યો હતો અને એ કાર્યક્રમની અંદર સ્પોર્ટ્સ ડિપાર્ટમેન્ટ અને ડીએનવાયએસ ડિપાર્ટમેન્ટની તમામ વિદ્યાર્થીનીઓએ યોગના આસનો, પ્રાણાયામ અને યોગનું મહત્ત્વ સમજી અને યોગ કર્યા હતા અને લોકોને સુધી એ સંદેશ પહોંચાડ્યો હતો કે યોગનું જીવનની અંદર બહુ જ સારું મહત્ત્વ છે અને યોગ દ્વારા સ્વાસ્થ્યને કઈ રીતે સુધારી શકાય અને કઈ રીતે સાજું રાખી શકાય તે માટેનો બોધપાઠ અમને એન.કે. જાડેજા સાહેબ દ્વારા મળ્યો હતો. અને તમામ દીકરીઓએ અને તમામ અધ્યાપકોએ દરેકે યોગ કરી અને આજે યોગ દિવસની ઉત્સાહભેર ઉજવણી કરી હતી. અને તેમાં અમારા કોલેજના બંને ડાયરેક્ટરો અને કોલેજના અધ્યાપક ગણોએ પૂરેપૂરો સાથ અને સહકાર આપ્યો હતો. Thank you.
Sahajanand education trust સંચાલિત મહારાજા કૃષ્ણકુમારસિંહજી ભાવનગર યુનિવર્સિટી ભાવનગર સંલગ્ન નંદકુંવરબા મહિલા કોલેજ દેવરાજનગરમાં ઓડિટોરિયમ ખાતે આજ રોજ અમારે યોગ શિબિરનું આયોજન કરવામાં આવ્યું હતું. વિશ્વ યોગ દિવસ નિમિત્તે આ શિબિર છે એ એનએસએસના નેજા હેઠળ કરવામાં આવી હતી, જેમાં માનનીય એન.કે. જાડેજા સાહેબ છે એ આ કાર્યક્રમમાં પધારેલા. એન.કે. જાડેજા સાહેબ અને અમારા ડીએનવાયએસના ડિપાર્ટમેન્ટના હેડ અને સાથે સ્પોર્ટ્સના બધા ખેલાડીઓ અને ડીએનવાયએસના વિદ્યાર્થીઓ મોટી સંખ્યામાં ભાગ લીધો હતો. આ કાર્યક્રમમાં અનેક અમે પ્રાણાયામો, આસનો અને બીજી બધી કસરતો અને એ બધું કરાયું હતું. આ કાર્યક્રમમાં અમારી બધી દીકરીઓએ ઉત્સાહપૂર્વક ભાગ લીધો હતો અને તમામને યોગનું માર્ગદર્શન આપ્યું હતું. એન.કે. જાડેજા સાહેબ ખાસ પધારી અને યોગ વિશેની માહિતી વિસ્તૃત આપેલી હતી. આ કાર્યક્રમને સફળ બનાવવા અમારા કોલેજના મેનેજિંગ ટ્રસ્ટી શ્રી ભરતસિંહજી ગોહિલ સાહેબ, મેનેજિંગ ડાયરેક્ટર શ્રી રવિન્દ્રસિંહજી સરવૈયા સાહેબ અને તમામ અધિકારીઓ અને